સાણંદના દેવતી ગામની વાડીમાં મારી પતંગ અને ઢીલ કર્મચારીઓ યોજાયો હતો. ત્રણ દિવસના સેમિનારમાં કિશોરીઓને મૂંઝવતા પ્રશ્નો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. છોકરીઓના મૂલ્ય અને આત્મવિશ્વાસની મજબૂતી ભાવના વિકસાવે તેમજ પડકારોનો સામના કરવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહિલાઓએ કહ્યું છે કે સરળ અને ગુણવત્તાના કામ માટે આજના સમયમાં ડિજિટલ કૌશલ્યને વધુને વધુ મહત્વપૂર્ણ બની રહી છે, પરંતુ સતત જેન્ડર આધારિત ડિજિટલ ઉપકરણો અને કૌશલ્યોનું વિભાજન યુવતીઓને પાછળ રાખે છે. ડિજિટલ દુનિયામાં તેમની ભાગીદારી વધે તેવા પ્રયાસ કરવામાં આવશે.
અને ઘણા બધા મોટા વિષયો જેમ કે શિક્ષણ, કેરિયર, લગ્નમાં પસંદગી, એ પ્રકારના વિષયો માટે છોકરીઓ સાથે ઊંડી ચર્ચા થઈ રહી છે. અને ખાસ કરીને પહેલી વખત ગ્રામીણ છોકરીઓ આટલી મોટી સંખ્યામાં અહીંયા આવી છે અને પોતાની વાતો રજૂ કરી રહી છે.
અહીંયા આગળ અમે લોકો આવ્યા તો અમને ખૂબ જ સારું લાગ્યું અને અમે અહીંયા આગળ બહુ બધી એક્ટિવિટીઝ કરી રહ્યા છીએ, જેમ કે કાલે અમે લોકોએ ઘર બનાવ્યું હતું, અમે અમારી સેલ્ફને ઓળખી. એના સિવાય પણ અમે લોકો અહીંયા આગળ બહુ બધું જાણી રહ્યા છીએ, તો અમને બહુ.